ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો સવાર ક્યારની પડી ગઈ, અત્યારે થઈ ગયા 11:15. પણ અમે સવારનું કામ પરવારી અને 85% બપોરની રસોઈ પણ બનાવી છે. અને ધાર્મિકને ઉત્તમભાઈ ગયા છે વાડીએ, ત્યાં અમારે કોરવાણ ચાલે છે. અને સ્વરૂપા કંઈક કામ કરે છે અલગ, મારા માટે અલગ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરે છે સ્વરૂપા?
આ ઢાણી અમે
આ છેલ્લો રાઉન્ડ છે, તો આ છેલ્લો રાઉન્ડ છે હવે.
આમાંથી કાંકરા બનાવવાના.
અચ્છા, હજી એક રાઉન્ડ બાકી રહ્યો ને. આમાંથી કાંકરા વીણવાના છે. ઓલું તગારું છે ને હજી કા એ પૂરું સાફ કરવાનું ને ઝાટકીને.
હા, એ આવી રીતે જાય.
એવું છે. જય સ્વામિનારાયણ દિનસાબેન.
જય સ્વામિનારાયણ.
તો દિનસાબેન કંઈક અલગ કામ કરી રહ્યા છે. શું બનાવો?
આરતીનું ઓલું થાળીનો પટ્ટો, મોતી.
જુઓ આટલો બની ગયો છે. હાથીને શું કહેવાય આને? હાથી હાથી ગોટી ડિઝાઇન છે.
ગોટી.
તો એમના નાના બેન માટે બનાવે છે આરતીની થાળી. આરતી માટે આરતીની થાળી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો આરતીબેન?
રસોઈની તૈયારી.
તો તમારી તો થાળી તૈયાર એમનેમ થઈ જશે.
હા, બદલાનું કામ કરું ને પણ એટલે એ ડીશ બનાવે એટલે એક કામ કરીને બે ઓલું કરીને એટલે થઈ જાય ને બે વસ્તુ.
હા નહીં, હા એ વાત સાચી. હા બરાબર છે, બનતી જાય.
કામે થતું જાય ને વસ્તુ બનતી જાય.
સાચી વાત, ઘર હચવાઈ જાય. અત્યારે બે બહેનો જ ઘર હાચવે છે, એમના મમ્મી તો જાત્રાએ ગયા છે.
હા, મારી મમ્મી તો નથી, નકર તો બે કરી તો હાલે.
હા તો ફટ દઈને થઈ જાય નહીં.
હમ.
શું બનાવો છો?
મગની દાળ બનાવી, રસ ને રોટલી.
ઠીક, રોટલી ને મગની દાળ.
કાનુભાઈ નું ફેવરેટ અમારે.
એવું છે? તો હારી હેલ્ધી ને.
હા.
સમર્થ, આજે તો ગોવા જવાનો એવા કપડાં પહેર્યા, ગોવા જવું છે?
ના.
ના તો કેમ સુઈ ગયો? હે
એમ ફાયર ફાયર રમ ને અરે તું નીચે ઉતર જલ્દી, ફાયર હે બળી ગયો છે એટલે બળી નથી ગયો, બળી ગયો, બળી નથી ગયો.
એ
ફાયર બ્રિગેડ જેમ રમવાનું હોય એમ રમવાનું હોય. માન બળી જાય એમાં આપણે.
તો હવે ઠારવા નહીં જવાનું?
અરે ફૂકશે તો ઓર બધી મારા મોટા છે.
અહીંયા છે ધ્યાનમરૂ. તીર્થને કેવી દયા આવતી હતી ખબર? એ કે બિચારો 10 રૂપિયામાં કેવો સારો ગોલો કરે. તો એ કે તમે બધા એને ગાંડા મામા શું કામ છો? એ કે એને તો નામ ડાયા મામા હોવું જોઈએ. ક્યાં ચાલ્યો?
મારે ઘરે ખાઈ જાવ.
કેમ અહીંયા શું વાંધો હતો? હા,
ઓલી ઓસરીમાં ઢોળતો જતો નહીં.
તો આ મારો ને સ્વરૂપાનો જો અમારે 10 રૂપિયાના ગોલો, ચાસણી ને ચેરી, ટોપરું બધું જ, રેનબો કલર. હે ને શ્રીન્યા?
હવે ભરપૂર બપોર થઈ છે એટલે 12:30માં અહીંયા બી ગરમી તો સુપર ફાસ્ટ છે, લૂ લાગે જોરદાર. અને ફળિયામાં થોડું પાણી છાંટી દીધું છે. હું કઈ ગયું આમાં કઈ ના થયું ને ચીબડું? આમાં કઈ ચીબડા કે એવું ના થયું ને? ઝાડવાને પાણી પાઈ. તો આ મોરલીનું પાણી ભરાય છે અહીંયા. કુંડી અમારી એકદમ સાફ છે, પણ એમાં એવું પરમનન્ટ એવું કલર છે એટલા માટે એવી લાગે. આ ઉકરડો ને આ જમરૂખડીમાં આવે છે નાના નાના જમરૂખ.
પાણી બોલ.
ડોળું છે, કાઢી નાખું કે બેહી જાહે નીચે? ધમારવી ગાયું ને કે ઈ નથી ધમારવી?
તમારો વિચાર તો છે.
બેલા બે હારે બાંધવી પડશે ને પછી ધમારે. ક્યાં પપ્પા ઓલા ટ્રેક્ટર છે ને ત્યાં પપ્પા બાંધે ધમારવામાં, એટલે અહીંયા કીચડ ન થાય ને એને. ઓલા હુપડું ત્યાં નહીં બંધાય ને તો લારે બંધાય અહીંયા લારું ટ્રોલી આપડી. ગાયોના તપ પાયકા છે ગરમીમાં.
કાંકરી ડેલે બાંધે તો ગાયને ડેલે બાંધે.
હા તો એમ કરીએ, બે માંથી એક ડેલે.
ગોપી, લે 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 લે, ક્યાં?
ગોપી ભાગવા જ મંડે નહીં.
હા, હાલે.
જો તો એને વળે આવવું નથી બરાળીને. મોરલીને ઓલ પણ ને ઈ વળી વાય વાય ન્યા આવે.
આમાં બંધ બાંધો.
નીચેના ભાગમાં બાંધે એટલે નીકળે નહીં.
અચ્છા, એ તો હાકળ છે પાછી.
હાલ હાલ હાલ, હાથી બાંધો. હા, જો અહીં પડું.
તલ વાડે ભાગે મોરલી વળી
મોઢું તો ધોવા જ દે.
ધોવા જ ન દે. આમ ફરી જાય, આમ ફરી જાય. આપણી શ્રીદેવી છે.
મોઢું ન ધોવા કાંઈ
હા, અહીંયા ઓલો સિંગડે ગયું પણ હજી આંખે ને નાખે ને એમ તો નથી જ ગયું.
એમ જવા દે.
હા, તો પપ્પા હોય ને તો આમ પકડી રાખે મોઢું, તે ઈ થાય.
એમ કે ઓલા ગાને છે, આવજો.
નહીં, એ તો ગયા કે નહીં? ધ્રુવભાઈ ગયા તો હું જોતી આવું. એ ઓલ પણ નીકળી ગયો. આ ડેલી લઈ લ્યો.
હા, તો બોલો.
હા, તમારો નથી લીધો?
ખાઈ ને
ખાઈને આવ્યો ને તો સારું થયું. હું કહેતી હતી કે કાંઈ હાંજે ખા હે કા ચીકુન જ્યુસ છે. મારી હારી એટલી તને તડકા નવરાવી તો ઊભી રહે ને મને. તાર મમ્મી તો તને નથી નવરાવતી.
લે આવ્યો.
એ વાત કરી લ્યો તમે. કા પોદળા વાળી છે ને.
લે.
તાર કરતા મારે ધ્યાન અમને શ્રી હારા ધ્યાન તો નાઈ તો લે. હા, હેલો, મોટર બંધ કરી દઉં ને. હો, વાલ ફેરવી દે તો બંધ કરી દઉં. અને અહીંયા વાત આલે જાત્રાની,
એ તો ડાયરેક્ટ ધોધનું પાણી આવતું હોય તો નાહી નાખે ને.
અને અહીંયા વાત આલે ઓફિસની.
હમ. વાળા પરેશભાઈ ગયા, બરાબર.
હવે નવરાવીને પાછો ખીલે જવા દેવાના. હે મમ્મી, હવે પકડવી કેમ એને?
ઠેકડા મારશો. એ પકડવાય નથી, વહી જાય.
વહી જાહે.
હે.
હે હે,
હાલ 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 હાલ.
નવરાઈ દીધી, ગરમી બહુ હતી ને. વાલ ઉભરાઈ ગયો ગોપીને પાછો તો. જો જો છે.
ભરાય છે.
એટલે હજી ભરાય છે. 8-10 દીમાં થઈ જાય મોટા નહીં? હા, ત્યાં હું હાલે વાડીનું કામ?
પાણી મૂકીને આવ્યા.
અચ્છા, કોરવાણ. ઓકે.
એનું જાય છે, હવે પછી જાવ કલાક પછી.
ઓકે, તો કેવું લાગે ઓફિસમાં, મજા આવે કે અહીંયા?
બે જગ્યાએ. અહીંયા ઘડીક વધુ મજા આવે, બળ પડે પણ હાલ.
બે. તો અત્યારે આવી ગયા અમે અમારા કાંધીના કેડેની વાડી છે ત્યાં. અહીંયા આંબા વાવ્યા છે, આવા નાના નાના થયા છે. બાકી તો ખેતર ખાલી.
પડી ગયા લાટામાં.
બળી ગયા નહીં કેટલા? આ બધે જો ને ખાલા પડી ગયા,
હમ.
ઓછા થઈ ગયા હવે. આ સાઈડ તો જો ને કશું જ નથી રહ્યું એવું.
હમ.
આજે લાભુ કાકાને આજે તલ વાઢ્યા છે. ઉપડા કહેવાય ને, ઉપડા નહીં પણ શું કહેવાય, ઉભળા.
ઉપડા.
ઉભળા જો છે. એટલે તો અનુભવ સૌથી મોટી વસ્તુ નહીં કહેવાતી. અને અમારા આંબા છે થોડા, કેરી વીણવાની છે અહીંયા. આમાં હારી કેરી આવી, આ દેશી છે ને. અને આ જો કોઈ વીણવાનું હોય બિચારી બળી ગઈ. કઈ બહુ ખાસ કેરી છે નહીં, મળી નહીં, મતલબ નીચે પડેલી. હા, કલમમાં વેલ વીંટવાઈ ગઈ. અચ્છા, આ કેરી તો છે બહુ આવી તો છે, નાની નાની છે હજી તો, પણ હાળી મલગદા છે એટલે ખાવામાં કેસર જેવી ન મજા આવે.
આ જો કાયતરા આવ્યામાં દેખાય, લાલ લાલ હારો કાયતરો છે,
હમ.
મીઠો હોય છે.
કેરી નીચે અડી.
હા, એવી બે ત્રણ છે. અહીંયા છે સુતેલી કેરી. એ ઝાડવાને એક રાહત રહી, એનો વજન ન લાગે. કઈ દેખાય અહીંયા? બતાવું તમને. જો, મને લાગે છે આ ટીટોડીના ઈંડા લાગે છે, કેવા ઓપન પડ્યા છે. ચલો, ચાર બચ્ચા જલ્દી આવી જાય. આજે પહેલી વાર જોયા મેં આવી રીતે ઓપન હોય ટીટોડીના ઈંડા, એ બી જમીનમાં. ચાલો હવે ફટફટ ભાગીએ ઘેર.